હેલો મિત્રો, જય માતાજી. બધા કેમ છો? બધા મજામાં? Hitubha Jadeja vlogમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજની નવી recipe લઈને, નવી વાનગી લઈને આપણે આવી ગયા છીએ, એ પણ આપણી વાડીએ જ. આજે આપણે બનાવવાના છે ભાત. તો ભાત તો ઘણી પ્રકારના બનતા જ હોય છે. આજે આપણે અલગ ભાત બનાવવાના છે. સામગ્રી બધી આપણે રાખી દીધી છે, તમે જોઈ લ્યો. બનાવવાના છે સોયાબીન ભાત. જોઈ લો સોયાબીન. આજે આપણે બનાવશું સોયાબીન ભાત. આપણે આગળની કસરત બધી હવે તૈયાર, તો વીડિયો એન્ડ સુધી બન્યા રહેજો. સૌથી પહેલાં બટેકાની છાલ ઉતારી નાખશું. બટેકા આપણે સોલાઈ ગયા છે તો એને સુધાર લેશું. હવે આ રીતના ટુકડા કરી લેશું. આપણે આપણે સુધાર રાખ્યા છે અને પાણીમાં રાખી દીધા છે, તો આપણે સાઈડમાં મૂકી દઈએ. એટલે સોલ નાખશું. ડુંગળી સુધારવાની છે, તો ડુંગળી સુધારવાનું કામકાજ કરી નાખીએ આપણે ચાલુ. આ રીતના ઊભી આપણે સુધારશું. ડુંગળી પણ આપણે સુધાર નાખી છે. પહેલાં આપણે ચૂલાને પ્રગટાવી લેશું. ચૂલાને આપણે પ્રગટાવી લેશું. હવે તાપ આપણો સારો થઈ ગયો છે, તો પહેલાં ચૂલા પર ચડાવી દઈશું. ઉમેરી દઈશું પાણી. પાણીને આપણે ગરમ કરવાનું છે, કારણ કે સોયાબીનને આપણે પલાળવાના હોય. તો આપણે ટમેટાને સુધાર નાખી, પાણી ગરમ થાય ત્યાં સુધી. ટમેટા સુધાર નાખ્યા તો આપણે મરચાં લઈ લીધા, મરચાંને સુધાર નાખશું. આપણે બીજા મોરા મરચાં લીધા છે, એને આ રીતના મોટા સુધારશું. શિમલા મરચાં નથી એટલે આ રીતના મોટા આપણે ફોલરિયા આવે લઈ લીધા છે. આ રીતના મોટા ટુકડા કરી નાખશું એના પર. તો પાણી પણ આપણું ગરમ થઈ ગયું છે, ઉતાર લઈશું નીચે. આપણે સોયાબીન લઈ લીધા છે, ગરમ પાણી પલાળવાનું, જેથી કે સારા એવા પોચા થઈ જાય, મોટા પણ થઈ જાય એકદમ. આ રીતના ગરમ પાણીમાં આપણે ઉમેરી દેવાનું. તો આ રીતે આપણે ગરમ પાણી પલાળી નાખશું, જેથી કરી એકદમ સારા એવા પોચા મોટા થઈ જાય. એને મૂકી દઈશું આપણે સાઈડમાં, પાણીમાં પલાળવા દઈશું. ચૂલા ઉપર આપણે મૂકી દીધું તપેલું વઘાર માટે. તાપ આપણે ચાલુ જ છે, પહેલાં આપણે ચડાવી દીધું છે. તપેલાને આપણે મૂકી દીધું ચૂલા ઉપર. તપેલામાં તેલ ઉમેરી દઈશું.
તો તેલ આપણું આવી ગયું છે. સૌથી પહેલાં આપણે રાઈ નાખી દઈશું તેલમાં. રાઈ ફૂટે એટલે આખું જીરું. ત્યારબાદ મસાલા લીધા છે બાદિયા, તજ, મરી, લવિંગ, સૂકા લાલ મરચાં, તમાલપત્ર, મીઠા લીમડાના પાન અને આખું લસણની કરી અને હિંગ નાખી દઈશું બે ચમચી જેટલી. વઘાર આપણે સારો એવો થઈ ગયો છે. આપણે ઉમેરશું ડાયરેક્ટ ડુંગળી હવે અને આપણે હલાવી નાખશું. તેલમાં જરીક ડુંગળી હરહરવા દઈ. ડુંગળી આપણે તેલમાં પાકી ગઈ થોડીક વાર, બટેકા હારવાર નાખી દઈશું પાણીમાંથી બહાર કાઢી. ડુંગળી બટેકા આપણે તેલમાં બરોબર પાકવા દઈશું. તેલમાં હરહરી રહ્યા છે. આપણે કરેલી મસાલા એટલે સૌથી પહેલાં સ્વાદ પ્રમાણે મીઠું એમાં ઉમેરી દઈશું. બે ચમચી જેટલું મીઠું નાખી દીધું. જોતા પ્રમાણમાં હળદર નાખી દઈશું. લાલ મરચું ચાર ચમચી જેટલું લાલ મરચું નાખ્યું. મસાલો નાખીને આપણે હલાવી લેશું. મીઠું, મરચું, હળદર ત્રણ મસાલા આપણે નાખી દીધા અંદર. મસાલા આપણે તેલમાં પાકી ગયો, તેલ પણ છૂટું પડી ગયું. આપણે મરચાં મોટા લીધા એને ઉમેરી દઈશું. ઝીણા કટિંગ કરે એને પણ ઉમેરી દઈએ, એડ કરી દઈએ. ટમેટા નાખી દઈશું. મરચાં ટમેટા ઉમેરીને આપણે ફરી પાછા હલાવી નાખશું. જેથી આપણે ધાણા જીરું નાખી દઈશું એક ચમચી મોટી. ત્યારબાદ આપણે સોયાબીન મસાલો બે પેકેટ ઉમેરી દઈશું. સ્પેશિયલ સોયાબીન મસાલો છે આ. અડધી ચમચી જેટલા ઘરનો મસાલો છે, ગરમ મસાલો નાખી દઈશું. મસાલો નાખીને બધા બરોબર આપણે શાકભાજીને પાકવા દઈશું. ત્યારબાદ આપણે પાણી ઉમેરશું એમાં. મસાલા શાકભાજી સારું તેલમાં પાકી ગયું છે, તેલ પણ એકદમ છૂટું પડી ગયું છે. આપણે ઉમેરી દઈશું જોતા પ્રમાણે પાણી છે ને આપણે છૂટું ઢાંકીને પાણી ગરમ થવા દઈશું. ભાત આપણે લઈ લીધા છે, ભાતને ધોઈ નાખશું. બે વાર પાણીથી ધોશું આપણે.
લઈ લીધું છે, બીજી વાર આપણે ધોઈ નાખશું, જેથી કરીને બધો મેળ ચોખાનો નીકળી જાય. પાણી પણ આપણે ગરમ એવું થઈ ગયું છે. ભાત પણ આપણે બે વાર ધોઈ નાખ્યા છે. તો ભાતને આપણે ચોખાને ઉમેરી દઈશું પેલામાં. પાણીમાં સારા એવા ડબલ થઈ ગયા, તમે જોઈ શકો છો. હતા એનાથી કાઢ લઈશું પાણીમાંથી બહાર. આપણે ઉમેરી દઈશું અંદર. હવે સોયાબીનને ભાત આપણે ઉમેરી દીધા છે, તો આપણે એક ચમચો અંદર ફેરવી દઈશું. હું આ રીતના માપું છું, જેટલો આપણે તરીએ ભાતને મસાલો શાકભાજી હોય એનાથી ડબલ રાખવાનું, એના જેટલું જેટલું પ્રમાણ. આપણે સીબું ઢાંકી દઈશું. સીબું ઢાંકીને વીસથી પચીસ મિનિટ મીડિયમ તાપે આપણે ચૂલા ઉપર ચડવા દઈશું. એકદમ સ્વાદ ટેસ્ટ બનશે ભાઈ. ચૂલો એ પણ છે વાડીની મોજ. તો રાહ જોવો થોડીક, હવે હમણાં થોડીક વાર બની જશે. બાજુમાં બની રહી છે આપણે ચાય, આ બાજુ ચડે છે આપણે ભાત, સોયાબીન ભાત. ભાતને આપણે વીસ પચીસ મિનિટ થઈ ગઈ છે. જોઈ શકે આ રીતના આપણે થઈ ગયા છે. ગેસ ચેક કરી લઈએ, પાણી પણ નથી રહ્યું. ભાત આપણા ચડી ગયા છે, ઉતાર લઈશું નીચે. એને કેલાના પાન લીધા છે આપણે. ભાત આપણા સોયાબીન એટલે થઈ ગયા તૈયાર. કરી લેશું આપણે સર્વ. એકદમ છૂટો છૂટો એક દાણો થઈ ગયો, તમે જોઈ શકો છો. આ રીતના મસાલાથી ભરપૂર. આપણે ભાતને સર્વ કરી લઈશું.
કાકાની વાડી.
તો સોયાબીન ભાતની recipe આપણે થઈ ગઈ છે બનીને તૈયાર, સર્વ પણ થઈ ગયા છે. તો સોયાબીન ભાતની આપણે recipe બનીને થઈ ગઈ છે તૈયાર. તમે મિત્રો જોઈ શકો છો. તો આપણે ટેસ્ટ માણીશું. હાલો બધા, એક નંબર આપણા સોયાબીન ભાત બન્યા છે. જો આજનો વીડિયો recipe તમને સારી લાગી હોય લાઈક, શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો.